લાનિયા, આ માવો તો બની દો, બરાબર?
હા. બરાબર.
હવે આપણે ખાવાનું ચાલુ કરતા.
પણ એની પહેલા એક વાત કહું તને.
શું?
આપણે બે મજા નહીં આવે, આ બધા બોલાવીને ખાયા બધા ભેગા.
કોઈ નથી બોલાવા, આપણે બે તો બહુ થઈ જાય.
અરે ના ના, બોલાવવા પડે, એકલા એકલા ના ખવાય.
મેં તને કીધું ને.
શું કીધું?
કોઈને બોલાવવાનું નથી, કોઈ નથી બોલાવા. આપણે બેને જ
અરે એકલા ના ખવાય, એકલા પણ ના ખવાય, કોક હોય ને ભેગું.
તારે ખાવો તો ખા ને, હું એકલો ખાઈ દઈશ, બરાબર?
તો ખાઈ લાખા.
તાર પાસે ગમે તે કર, ખાવાનું આપણે બે દાણાને છે, બરાબર?
હા હા,
માવો તેવડો મસ્ત બનાવી તો જો.
એ રાણિયા,
એટલે બસ પોકી ગયો ને
નામ લિયર ખેતન હાજર તને પણ ઊભો
તો પછી.
એ રાણિયા, ઓહો,
થાય તું તો પણ ગમે તાર ઘડીક શાંતિ નહીં લાખી એક તું. હા હારું તેમાં
અલા હું તો આમ કરતો થોડા.
શું વાતું કરતા હતા તમે?
કાંઈ નહીં.
આવો પરખા.
અરે આ શું પડ્યું હોય?
માવો હે,
માવો એ તો માવો બનાવ્યો તમે, માવો બનાવ્યો તો
હે હે, ઓરો તો કર,
માવો હોય.
અમારી હાથો હતો, અમારા બે જણા હાથો.
ઓરો પણ થોડો તો.
આભલો તો ખરી.
હા
આમાં એવું હે કે માવો લો ને, આમાં ઘરે ભેંસ વિયાણી હે ને એનો હે, બરાબર?
હા હા, કેવો મને જોવા તો દો.
હા ભલ પ્રસાદ નથી કરી હજી, ધૂપે નહીં બાકી હે.
એ એની પેલા પાડા બચ્ચું પડી ગયું એનું, ભેંસનું બચ્ચું, એ જોઈ લો પેલા, મસ્ત.
એ તો ભલે રૂ, પણ મને સખાડો તો આમ ચેવો ચેવો બનાવો જોવા મળે મને.
હા, એ તો સારો જ બન્યો છે.
હવે આભળ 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 આભળ, તને મેં કીધું તું કે તારે તારી દીબરી ને કારી
કેમ કે અમે બહુ બનાવ્યા હવા એમ.
કારી
હે, તારે બહુ બોલવું નહીં, તું ગમે તે બોલે નહીં હાથું પડે હે, બરાબર?
સાચું પડી જાય ને.
હવે લાય મને દગાને ફોન કરવા દે, લે.
કયો જગો? હે, એટલે આ ચે જગાને ફોન કરવાનો?
અરે જગો તારો ભાઈબંધ
દગાને ફોન આલા લોખું છે.
ચિયો મારો ભાઈ? આપણે ઓલો બા લેબડો કાપવા ગયા તઈ રહ્યો, એને હજુ પૈસા નહીં હાલે, એ ના હા કરીશ હું નહીં રહું.
હીરો. ચમ
ફોડા મારા 20 રૂપિયા બાકી ભયા.
તમ તરી ગયા લેતા
તારી ચાલ હતા ને હોવે,
વી બાકી એમ.
હેલો દગા,
એ ના હા કરીશ.
આપલા ઘરે આવતો લે, માવો બનાવે મસ્ત.
આ કે આ ફોન હજુ કરે
હોવે હા આવતો લે, મજા આવશે ખાવાની. હોવે હોવે, હું ને લાણીઓ. હા હોવે, હાલ ભાઈ હેડ, આ બાલે બેઠા બેઠા નહીં મજા આવે, ઢાળિયામાં લઈ લે. હેલો
હાલો.
હું શું કહું,
હા હા,
ઓલા ના આપવો પડે, ભલે ફોન કરે.
હેન પલખા ખારા ખાવો હોય તો ઢાલિયામાં અમે જાયલા.
બોરે બોરે,
અરે શાંતિ લાખ કાચું નહીં એને સાનો માનો ઢાલિયામાં.
એટલે મને હાલો હોત તો સારું રોત.
એ દાય બે હાદો આપલા ઘરે ઘરે હે ને સુલો 24 કલાક ચાલુ છે.
અલા એ ચેટલી ભોય લઈ જાશો?
પોકી ગયા.
આય આય આપણે ચૂલો ચાલુ જ જોઈએ. હા ભલ ભલ ના ભલ.
અલા, આ તો કૂતરા જેવો છે, ઝાપટ મારે નહીં,
હાથી વાત, હાથી વાત મેલ દે.
છેટો નહીં બે તો.
એટલે આમ તો કે માવો ખાવા આવો ને આમ તમે ભોડું કેવું બોલો તમે તો.
શાંતિ રાખો.
પણ માવો ખાવા તને બોલાયા વાત થાતી બરાબર, પણ એમ નહીં, થોડુંક શાંતિ રાખો.
આને તો બોલતા નહીં આવડતું.
માવો હું ગરમ ગરમ મજા ના આવે, થોડોક ઠંડો થાય ત્યાં સુધી દગો આવતો લે.
શું એલા એને નહીં હા કરવાનો તો હું જતો રહીશ, હું નહીં રહું.
પણ શું લેવા એમ દબાતા હશે
તો હજુ એને 20 રૂપિયા નહીં હાલે, તું હાલ દઈશ તો એને હા કર.
તો મારા બા મારો લેબડો કાપવા આવ્યો તો વાત કરે, મને શું ખબર પડે?
હા તો પણ તને ખબર પડતી હોય ભોડું
મને તો ભાઈ હજુ જગો એટલે ને તું એટલે બરાબર, મારા માટે કે ઓલું નહીં,
આવું ના હોય. ભાઈબંધ થઈને તમે ભોડું બધા ખૂટો
મારા માટે તો તું એટલે ને જગો એટલે ભાઈ શું કહેવાનું?
તો તમારે કહેવાય તો ખરું ને કે એના 20 રૂપિયા દઈ દે એમ
અમારે થોડું કઈ કહેવાય
કહેવાય જ ને. ભાઈબંધ કને કહેવાય? ભાઈબંધને ભાઈબંધ સમજાવે.
તો તું તાલ ભાઈબંધીમાં 20 રૂપિયા નહીં ભૂલી તો આમ ઓલો તો ઓલો એમ કે પલખો મારો ઢેસણીયો ભાઈબંધ, ઢેસણીયો ભાઈબંધ
હા તો એમ નહીં તો એ એના ભાઈબંધીમાં 20 રૂપિયા નહીં થઈ તો
એમ નહીં, તું નહીં ભૂલી શકતો 20 રૂપિયા તાલે
લે.
એટલે લો જગોય, પણ જગોય જગો ફોન કરવા દે. આ લોક ખુલ ને ભાઈ,
1 2 3 7 8 9.
એટલે આ શું નહીં
આ પિન પલી જીધું તારી બા ફોન.
મને ખબર જ તો હાલત જ ને.
હલો, અલા જગા માવો ઠલી ગયો હેન ગાય ગા
માવો ખાઓ.
હોય
જગા
મને જ નહીં હેડવા દેતો.
આટલો
અરે મને જ નહીં હેડવા દેતો. આટલું નખ
હાલો આ
એને ખબર નહીં એટલે લે
બરાબર આટલો નહીં હાલે.
એ બંધો જગો આવેલો તઈને તનખન થાય, આપણે 4 જણા થઈ જાય.
રાણિયા
એ તોતરા,
હા હા,
20 રૂપિયા નહીં હાલે
હા આવ્યો લે, હા તો લાવતો જગા
આવી જગો આવી ગયો.
શું કર્યું?
બે.
બેહો.
ચા આ તો ટાઢી તમે તાપેરા માવો બાવો ત્યાં દેખાતો નથી. શેનો માવો બનાવ્યો છે?
હા લો જો, હા શું છે જો, આ મારા બી ઉતાવળ કરતા મેં કીધું આપણે 4 જણા થઈ અને પેલો ખાયા.
હા, એ વાત સાચી.
સાચી વાત ને?
હા,
એમાં પલખો બોલી કે જગન હાકલો નહીં. અલા મેં કીધું જગો તો આલો ઢેસણીયો ભાઈબંધ, તમે ઢેસણીયો ભાઈબંધ કરતા ને હવે શું થયું?
ચમ ચમ પરખા તું આવું કરે છે?
ભાઈ 20 રૂપિયા હાલે છે
શેના 20 રૂપિયા?
મારા.
એટલે
આ તો પૈસા આલા હે બધા.
હા ભલ ભાઈ, હા બરાબર. જો પલખા પહેલે કીધું તાલો ને જગાનો ગમે તે ડખો હોય બરાબર, આ ઘરકનું માલો આ કઈ કરવાનું છે નહીં, થાના માના માવો ખાઈને ઘરે જઈને ન કે લસ્તામાં જઈને જી કરવું એ કરજો, અહીં ના કઈ કરતા, સાના માના માવો ખાઈ લો બરાબર.
તારે આને માવો દેવો હોય તો મારે નથી ખાવો.
પણ માલા માટે તું એટલે નહીં એટલે ભાઈ બરાબર.
હા તો હું ખાઈ લઉં, તું એને તારી રીતે ખવડાવી દેજે.
ઉભા ભાઈ, એમ ના હોય ભલે બધા ઉભા ભલે તો હું ભાગ પાડી આવી.
પેલો કોણ આવ્યો? પેલો
જો આ 1
હા,
2
2
3 4.
3 4,
હવે આ પલખા તાલ ખાઈ જવાનું, આ જગ્યા તાલ ખાવાનું, આ લાણીઓ ખાશે, અમુક ખાઈશ બરાબર.
બરાબર.
ચા એક એને કાંઈ મેલ આવ્યો, ચા વઢવાન થાય આમાં બરાબર ને?
પણ આ એક તાસમાં મારે પરખાત નહીં મેળાવે.
તો એને હાથમાં આપી દે.
આમ કર લે પલખા
હાથમાં હું ના ખાઉં, હું આમ જ ખાઉં. હાથમાં કોઈ ખાઉં?
તો જગાને હાથમાં આપી દે.
લે લે જગા તું લે લે.
ના, હું હાથમાં આમાં ના ખાઉં.
હા, હું કઈ ભિખારી નહીં ઘોડા.
તો બે ને એક ચપટું મારી મોઢામાં ઘાલ દે.
તો આમાં શું તું ભિખારી ધારે છે?
હા તો પછી હાથમાં કોણ લે? ભિખારી હોય લે.
તો એક કામ કરો,
એટલે આ શું અમારે જ ભિખારી ધારે છે ને?
આપણાની ખબર નહીં પડતી, તમે બી વઢાવો, આપણે પેલા ખાવાનું ચાલુ કરો. તમે તો એ ભલે અભિયાન તો ના પાડતા, એક એક બીજા બે ત્રણ એક જ આ શું કહેવાય ને ખલપ્યો,
તો મને શું લે તેડાયો?
ખલપીઓ
હમ
એક જ ખલપ્યો ગ્લાસ ગલુફા ઉપર માર્યો ને લા તો સોલ કરી નાખીશ ગલુફો.
હમ
હાલ ખાઈ લે આપણે.
તો અમારે શું આરતી ઉતારવા તેડાયા છે?
અલા
પણ મારી વાત તો હું આલુ થાના મારા લઈ લો ને તારે ખાઈ લો બી ભીલા.
આનો હાથ અંદર જ ના આવવો પડે.
જો આ બધે વેરી નાખો હવે.
એક ભલે ભાઈ તમે યાર એવું ના કરો. ઉપર
તું આને આથી ઊભો જ કરી દે. આ લઈ જાય રો.
જો તો
જો ખાઈ ગયો હડકાયો હે ખવરો ને.
હલકાયો હાસ નો મારે હાલવો જ નહીં. જો ભાઈ માવો થાના માના હે ને આપણે ચાલે ભેલા થઈને ખાઈ જાય.
હમ હા
ભેલું ખાયા તો આપણામાં હે ને એકતા લે, એટલે આપણે ચાલે ભેલા થઈને ખાઈ જાય, બરાબર?
હા, આ ખાય તો મારે નથી ખાવાનું.
હે મર્યાદા એમ રહીને વાત કરવાની. આ ખાય એટલે શું?
કેમ કરો ચાલો.
હે
આ તો શું કરે છે?
જગો ભાઈ બી ગયો.
કોકના ઘરે લાવીને આબરૂના ભવાડા કરે
વઢવાન થઈ જશે.
એ ભાઈ આભલ પલખા મેલ દે.
છે. આમ ગામ વસે કોકના ઘર
મારા મેં તમને પહેલી જ
આ
વસે કોકના કોલર ઝાલવું કઈ નાની માનું ઘર નથી. પોપટિયા કાઢી જશે.
હાથી વાત આભલ પેલી કહી દઉં તમને, ઘર માલું હે તમારે વધુ માવો ખાવો તો હવે પ્રેમ છે.
20 રૂપિયા નહીં હાલા અને ઉપરથી અમને 20 રૂપિયા હાલા નહીં ને આ ચમ બોલે હે?
આ પોપાભાઈ નું છે.
આ આમ બોલે.
મારી વાત સાંભળો,
હાથ લઈ લે, નકર હાથ કપાઈ જશે એટલેથી.
મારી વાત સાંભળો.
હોવે
આ ઘર મારું હે, માવો મારો હે, તમારે સાના માના બિયાન ભેલું ખાવું હોય તો હાલવું હોય, ના ખાવું હોય તમે તાર માલકમાં જઈને બી વઢીને મરી જવો હોય.
જા જતો રે, તારી કોઈ આ જરૂર નથી. ભાગી જાય અહીંથી.
મારા માટે તો બી હોય છે.
મારી નહીં, તારી જરૂર નહીં.
તો કોણે કીધું તારે કની જરૂર છે એ વાત કર ને પેલા.
એક કામ કરો, આપણે માલે બિયાની જરૂર હોય પણ માવો અત્યારે ખાવાનું થતો નહીં. આ ઢાંકી દીધી થાય જતા લો.
મને શું લેવા તેડાયો તો?
આપણે કોઈ નહીં હાલો, ઘર માલું હોય ભાઈ.
મેં કીધું તું ને આવે એટલે વટસ્યા.
મેં શું કીધું તું કે
એમાં હું કહેતો હતો,
માલા માટે બી તમે હલખા.
પરખો ના જુએ. ના
મેં વાત કરી હતી ને તને.
ના જુએ.
મેં શું કીધું તલા? શું કીધું તું?
આ તો કાલ મહેમાન આવ્યો તો ઘરે આવ્યો તો ખબર હે ને,
હા એટલે શું થયું?
હાથી વાત હાથી.
30 રૂપિયા 50 રૂપિયા સારું થઈને.
પણ જગા પલખા આભલ જગો હે ને એકલો હોય ને એકલો તો એમ કે પલખા જેવો કોઈ માણસ નહીં, તાલા વખાણ કરતો હોય.
હા,
અને કાલે તે બચાલાની આબલું કાઢી હતી મહેમાન હતા કાલે.
આબરૂ નહીં કાઢી. હવે તને ખબર હે
30 50 રૂપિયા સારું થઈને આવ્યો. પછી
હાથી વાત.
પણ એમ નહીં કામ કરા 50 રૂપિયા માથે તમે નપતા હોય ને તમે 50 રૂપિયા ના હાલો, તમારે લેવા દેવાનું શું?
ખીચામાં 30 રૂપિયા પડ્યા હતા, તાલવા પડ્યા.
પણ તારો ભાઈબંધ હે હાલામ હાલો.
ના નથી પાડી, હાલવાનું કીધું તું.
હા હા આલો કીધું તું, હું ઊભો તો લઈ ગયો.
હું હવારમાં દૂધની થેલી આના કરે 10 રૂપિયા લઈને લઈ ગયો.
પણ તારી રૂપિયા જ હાલા તમને.
પણ તારા મારા ભાઈ ગામ છોડીને મિલી જતો લેવાનો હાલો.
હા,
તમારે લેવાની જવાનું હવારમાં દૂધ.
લે આ તો કેવું માણે આબલું ઉપર બેહે
શેનું દૂધ લેવા જવાનું કે ખબર નહીં. નહીં મેળાવે ભાઈ, આને તો આથી કાઢી જ મેલ જવા દે. બોલે વ્યવહાર નહીં મેળ પડે હવે
માલે ભાઈ આપણો બી તમે હલકા ખાવું હોય તો એકમાં ખાઈ એક નહીં હાલો જાઉં તું એ દા આ ભાઈ તું એ જા નહીં એક
તો હું જવું છું રેડી ને
ના મારે તો નહીં જવાનું.
નેકર તો અહીંથી બારો.
હું છે ને તું ને હાર.
તો માવો તો મારે ખાવાનો છે, તારે નથી ખાવાનો.
લાલે
વટો વટો
અલા અલા મારા હાલું મિલો
અલા વટો ભાઈ, અરે બંડુ વટો
પરખા બહુ જામી જશે હો, લઈ જાય ને બારો,
નકર જતો રે નેકર નેકર
હું તો ભેગા મારે તો
મોડું થઈ જશે.
નેકર નેકર મારા ઘરે આવતા જ નહીં કે નેકરો ભાઈ.
વઢડાવું બંને ને. લો લો વટો.
એ તું એ નેકર મારા ઘરે ના જુએ આવ.
નથી હું માવો ખાધા વગર થોડો જવાનો છું.
પેલા આને તો તાણો. મારો બધો માવો ખાવા આવ્યો મફતનો.
આ તો મારો ઘર મારો મારા હામ પાવલ કરે.
માવો ખાધા વગર તો હું આજે લઈ જાઉં કાલે.
મફતનો માવો ખાવો નહીં, માવો ખાવો મફતનો. બસ લઈ ગયો.
માવો માવો
માવો ના મળે. અલા
એ જો
અલા આને પકડ.
માવો તો મારો છે,
અલા પરખા બસ.
મેં બનાવ્યો તો.
માં લઈ જા, શેર ઘરમાં લઈ જા.
આને ઉપર,
માવો તો આજે નહીં મળે, પરમ દી નહીં મળે, કાલે નહીં મળે.
આને બારો કાઢ, આને બારો કાઢ, આને બારો કાઢ, આને બારો લઈ જા, પડી જા
અલા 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 ટાંટી ઢાળી ગયું. પડી ગયા છે બિચારો. જગો પડી ગયા. બસ બસ બસ. ચાલો રે.
બારો, ઉપાડી જ લે એને,
પણ મારતો નહીં
અલા
ઉપાડી લે.
ઘોડા.
ચાલો રે, ચાલો રે તું.
તું મને પકડી રાખ ને હું એને ફેંદી નાખીશ.
ના ના પકડી ગયો. ના થોડો અલા લે.
હા તો પકડ. હા અહીંયા લઈ જા.
હવે નહીં જઈએ કે.
હા હા ધમણ કરી નાખું.
જતા રહો. એ ભલા, હવે તમને પ્રેમથી સમજાવું, ઘરે માલે જતા રહો.
અલા આને પકડી ગયો એને.
તું એને પકડી રાખ ને કે મને હોલું ફેંદે ફેંદી રાખશી. પેલા તું એને લઈ જતો.
લે કર હેડ ભાઈ, તું માલકમાં જઈને તમે
બસ હવે આને લઈ ગયો.
માવો ખાધા વગર તો ના જાય.
એ પલકા તમે માલકમાં જઈને મારજે તમે તારે.
અલા માવો લઈ ગયા સાંભળો. પકડ.
માવો ઉપર ઉપર.
માવો તો આ દઈ ના બોલે.
પરમ નહીં મળે.
આ વળી તાકું આગળ લે.
માવો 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 માવો.
એ શું
એ
શું છે ભાઈ બોલ.
એલા તારે
તારે માવો નતો ખાવા દેવો, માં તો
ભલે ભલે શાંતિ વાત કરો. હા
શાંતિ બરાબર.
માવો નતો ખવડાવવો તો મને તેડાવ્યો તે શું લેવા?
બરાબર.
માવો મને ખબર.
હા ભલા ભલા ભલા, તને કહું, તને ઓલે બોલાય તો તને હાથે હાથે.
હા હા શું છે?
અલા ઉભો રે, ઉભો રે જગા, તું ઘડીક સાઈડ વારે મને શું લેવા બોલાય તો? હે
એ થાની માની લેવો બોલાય નતો કોઈ તને.
અલા આ તો કેવો હે
અમે તો બી ભાઈ ખાતા તો થાના માના, તું આવી ઊભી લઈ હતી કે તું કલેલા હો.
તો અલા
રખડતા ઢોરની જેમ આવતા રહો
હા
ઈ તો
જ્યાં જ્યાં.
જો મને ખબર હતી કે વંગર કંકુતરી આ પરખો જ પોકે.
હાસુ. એ ઓછો કહું, એ ઓછો કહું, તું
હાથી વાત.
કંકુતરી નથી મળતી ને તું ખાવા પોકી જાય છે.
તારું મેટર છે, તું લડી લે પછી
અને હાભલ તને કહી દઉં
હું તો લડી જ લેવાનો છું.
હું પછી વાત.
ભાઈ, જો હાભલ, કોકના ઘરે આવીને દાદાગીરી ના કરાય.
શું?
તને મારે નતો બોલાવો, પણ મારે પલખાને ભગાડવો ઓલો થઈને ને તને બોલાવવો પડે.
હા હમ
અને જો હજુ કલો માવો ખાવો હોય તો ચાલે, ભેલા થઈને ખાઈ લા.
તે મને તેડાય શું લેવા કે માવો ખાવા સારું થઈને તું અહીંયા કરે.
હા તો હું ખવડાવવા તૈયાર હું, પણ પેલી વાત આપલો, ચાલે ને ભેલા થઈને ખાવો હોય તો બોલો, ના કે નહીં ખવડાવો એ કઈ.
હા હા માવો તો હું એકલો જ ખાઈશ.
હા ભલતો
માવો તો હું એકલો જ ખાઈશ.
ઓલા રાતની ગલી બોલ. હા આવતો નહીં પાછું હવે.
અલા એ એ ભાઈ, અલા મને જવું પડે.
ભલે ઉપાડ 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 લઈ બસ દતલ એને લઈ જા, મારે એકલા ભાગમાં આવશે, લઈ જા.
અલા અલા મને કેમ પણ લાગતો?
હવે મજા આવશે ખાવાની. અલા આવતો નહીં એક. આ તો.